મુંદરા બારોઈ નગરપાલિકા ચીફ ઓફિસરને નોટિસ રૂપી લેટર વોર્ડ નંબર ૪ના હજામ ફરિયાના રહીશો દ્વારા આપવામાં આવેલ. મુંદરા હજામ ફરિયો અને શાળાના ગેટ પાસે શાકભાજી હાથલારી વેપારીઓના 6 કળા દ્વારા દબાણની પ્રવૃત્તિ સાથે મુંદરા બારોઈ નગરપાલિકા દ્વારા શાકભાજીવાળા ઉપર મીઠી નજર હોવા બાબતે ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરવામાં આવી. મુંદરા હજામ ફરિયાના રહીશો અનેક વખતે લેખિત મૌખિક રજૂઆત કરેલ હતી, પણ છેલ્લા 2 વર્ષથી આ સમસ્યા યથાવત રહી છે. ચીફ ઓફિસર કે પ્રમુખ શ્રી દ્વારા કોઈપણ જાતનું પોઝિટિવ જવાબ ન મળતા, ધક્કા ખાધા પછી પણ જવાબદાર અધિકારી કે પ્રમુખ શ્રી ન મળતા ના છૂટકે આજ રોજ બપોરે 4 કલાકે હજામ ફરિયાના રહીશો અને વિરોધ પક્ષના નેતા તથા વોર્ડ નંબર ૪ના કાઉન્સિલર શ્રી ઇમરાનભાઈ જત સાથે જોડાઈ હજામ ફરિયાની સમસ્યા વિશે ચીફ ઓફિસર સાહેબથી વાત કરીને ટૂંક સમયમાં સમસ્યા હલ થશે તેમ રજૂઆત કરવામાં આવી. સાથે હજામ ફરિયાના રહીશો વતી સમા અબ્દુલ મજીદ દ્વારા પણ શાકભાજીના હાથલારી વાળાને દૂર કરવા, વેપારીઓના 6 કળા દૂર કરવા વગેરે રજૂઆત કરી હતી. જો 7 દિવસમાં આ સમસ્યાઓ હલ નહીં થાય તો શાળાના વાલીઓ અને તેમના છોકરાઓ સાથે હજામ ફરિયાના રહીશો મળીને એક દિવસ ધરણાનું આયોજન એસડીએમ કચેરીની બારે કરવા ચીમકી સાથે જણાવાયું છે. મુંદરા બારોઈ પાલિકા સામે નામદાર શ્રી કોર્ટ અને સ્થાનિક કોર્ટમાં જાહેર હિતની અરજી કરવાની ફરજ પડશે તો કરશું, જેના માટે તમામ જવાબદારી મુંદરા બારોઈ પાલિકા અને તંત્રની રહેશે તેવું લેખિતમાં જણાવાયું છે. આ રજૂઆતની નકલો નાયબ કલેક્ટર પ્રાંત કચેરી મુંદરા, મામલતદાર સાહેબ શ્રી મામલતદાર કચેરી મુંદરા, પ્રમુખ શ્રી મુંદરા બારોઈ નગરપાલિકા, પીઆઈ સાહેબ શ્રી મુંદરા સિટી પોલીસ સ્ટેશન વગેરે વિભાગોને મોકલવામાં આવી છે તેવું મજીદ સમાની યાદીમાં જણાવાયું છે. આ રજૂઆત સમયે હજામ ફરિયાના રહીશોમાં સમા અબ્દુલ મજીદ, વિરલ ચેતનભાઈ મામતોરા, મેમણ અબ્દુલા નૂરમામદ, લોહાર જીગર જગદીશભાઈ, અરફાત રજાકભાઈ જરિયા, મુનીર મામદ સમા, અનશભાઈ પટેલ, સમા સાહિલ સબીર, મામદ રફીક ધ્રુયા, સાકિર ધ્રુયા, ઇકબાલ સમા, આરિફ ધ્રુયા તેમજ અનેક આ રજૂઆતમાં જોડાયા હતા. Shiraj Malek, News 11 Gujarat, Mundra, Kutch.
અમારી રજૂઆત છે કે વખતો વખત અમે રજૂઆત કરી છે અહીંયા એ મુંદ્રાની દરબારી શાળાથી લઈ ને અંદરની ગલીમાં હાથલારીવાળાનો અડ્ડો જામી ગયો છે ને આ પશુઓ આવે છે, આંખલાઓ આવે છે, વારે વારે ઘડી ત્યાં અમારે છોકરાઓને ક્યાંય લગભગ થઈ જાય છે, લાગી જાય છે ને દવાના અર્થે જવું પડે છે હોસ્પિટલમાં. ને વખતો વખત અમે અરજી કરી છે, પણ છતાં કોઈ પણ ચીફ ઓફિસર સાહેબ હોય કે પ્રમુખશ્રી હોય, અમારા અરજીને ધ્યાને લીધું નથી. ત્યારે અમે આજરોજ અહીંયાના રહીશો બધા ભેગા થઈને વોર્ડ નંબર 4ના વિરોધ પક્ષના નેતા ઇમરાનભાઈને જ્યારે વાત કરી, તેઓ અમારી સાથે આજે જોડાણા છે ને આજે અમારી રજૂઆતને આગળ પહોંચાડશે એવી અમે આશા રાખીએ છીએ.
સમસ્યા શું છે આપની?
સમસ્યા છે કે ત્યાં ગંદકી બહુ કરે છે ને અવર જવરમાં તકલીફ પડે છે ને અવર જવર રસ્તા અમારે ક્યારે કોઈ પણ બીમારી થાય તો થ્રી વ્હીલર પર ત્યાં ન આવી શકે એવી પોઝિશન ઊભી થાય છે. ત્યાં નગરપાલિકાવાળા છે એ દબાણની પ્રવૃત્તિ કરાવી રહ્યો હોય એવું મને લાગી રહ્યું છે, કારણ કે હાથલારી ક્યાંય પણ શરૂ ક્યારે પણ અહીંયા દબાણની પ્રવૃત્તિ જો થતી હોય તો દબાણની પ્રવૃત્તિ નગરપાલિકા કરાવે છે એવું દેખાઈ આવે છે. આ બજારનો ધંધો છે, બજારમાં કરી શકે, કોઈ પણ ગલીમાં ન કરી શકે. હા, અગાઉ લગભગ 2025ના બીજા મહિનામાં લગભગ એ લોકોએ અરજી કરી છે કે અમારા છોકરાઓને આરોગ્યની જેવી હેલ્થની સુવિધા લેવી પડી છે, અહીંયા મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે, એવી એ લોકોની માંગ હતી કે અહીંયાથી આ હાથલારીવાળા નીકળી જાય. આગામી પગલાં એવા છે કે અમારા જે શાળાના જે વાલીઓ છે એમના સાથે અમારી ચર્ચા થઈ હતી કે અમારા આ 7 દિવસના અલ્ટિમેટમ દીધેલું છે આ લોકોને, પ્રશાસનને, ચીફ ઓફિસર હોય, પ્રમુખશ્રી હોય, એમને બધાને, યા તો અન્યથા અમે નામદાર કોર્ટ, નીચલી કોર્ટમાં અમે અરજ કરશું અને એસડીએમ ઓફિસને ત્યાં જઈ ને એક દિવસનો ધરણાનો પ્રોગ્રામ કરશું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।